નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનરો કે નિવૃત્ત કર્મચારી છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ ઉપયોગી થવાની છે મિત્રો. તો મિત્રો, તમે પણ સાઠ વર્ષથી પંચ્યાસી વર્ષ ઉપરના નિવૃત્ત પામેલા પેન્શનરો છો તો તમારા માટે નવો જીઆર લાગુ થવા જઈ રહ્યો છે. એટલે કે નવો જીઆર લાગુ થતાં તમારા પેન્શનમાં સૌથી મોટો વધારો થવાનો છે. તે ઉપરાંત આ કાર્ડથી, એટલે કે કયું કાર્ડ તેની આગળ વાત કરીશું, તે કાર્ડથી તમને મફત પેન્શન પણ વધારાનું મળવાપાત્ર થશે અને વધારાના ભથ્થાઓમાં પણ મોટો વધારો થયો છે. તેની તમામ વાત આજે આપણે આ વીડિયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, તમે પણ આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, આ વીડિયો તમને ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને ફેમિલી પેન્શન ધરાવતા પેન્શનધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ઓમર અબ્દુલ્લા સરકારે સાતમા અને છઠ્ઠા પગાર ધોરણ હેઠળ કામ કરતા કર્મચારીઓ અને પેન્શનરોને સૌથી મોટી ભેટ જાહેર કરી છે. મિત્રો, રાજ્ય સરકારે સાતમા પગાર ધોરણમાં કામ કરતા કર્મચારીઓના ડીએમાં ત્રણ ટકાનો વધારો કર્યો છે, જેના પછી ડીએ દર પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થયો છે મિત્રો. તેવી જ રીતે છઠ્ઠા પગાર ધોરણમાં કામ કરતા કર્મચારીઓના ડીએમાં પાંચ ટકાનો વધારો કરવામાં આવ્યો છે મિત્રો, જેના પછી ડીએ દર બસો ને બાવન ટકાથી વધીને બસો ને સત્તાવન ટકા થયો છે. નવો દર જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે. આનાથી રાજ્યના પાંચ પોઈન્ટ દસ લાખ કર્મચારીઓ અને બે પોઈન્ટ ચાલીસ લાખ પેન્શનધારકોને ફાયદો થશે મિત્રો. નાણાં વિભાગે આ સંદર્ભમાં ચાર અલગ અલગ આદેશ પણ જારી કર્યા છે મિત્રો. અને મિત્રો, નાણાં વિભાગના આદેશ હેઠળ નવા દરો એક જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસના બાકી પગાર ઓક્ટોબરમાં રોકડમાં ચૂકવવામાં આવશે અને વધેલા ડીએ ઓક્ટોબરના પગાર અને પેન્શન સાથે નવેમ્બરમાં ચૂકવવામાં આવશે મિત્રો.
આ આદેશ સાતમા પગાર પંચની ભલામણોના આધારે પગાર મેળવતા કર્મચારીઓ અને તે મુજબ પેન્શન મેળવતા નિવૃત્ત કર્મચારીઓને લાગુ પડશે મિત્રો. અને મિત્રો, અત્યાર સુધી આ રાજ્યના કર્મચારીઓના ડીએમાં વધારો થયો છે. દિવાળી પહેલાં કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભત્તા અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો. ત્યારબાદ જાન્યુઆરી બે હજાર પચીસથી ડીએ પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ ગયો છે મિત્રો. કેન્દ્ર પછી હવે રાજ્ય સરકારોએ પણ ડીએ વધારાની જાહેરાત કરવાનું શરૂ કરી દીધું છે મિત્રો. અત્યાર સુધી રાજ્ય રાજ્યના જેમ કે રાજસ્થાન, ગુજરાત, બિહાર, સિક્કિમ, હરિયાણા, ઉત્તરાખંડ, ત્રિપુરા, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, આસામ, ઝારખંડ, અરુણાચલ પ્રદેશ અને ઓડિશાની સરકારે તેમના કર્મચારીઓ અને પેન્શનરોના ડીએમાં વધારો કર્યો છે મિત્રો. વધેલા ડીએનો લાભ ઓક્ટોબરના પગાર સાથે નવેમ્બરમાં કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં આપવામાં આવશે મિત્રો. અને મિત્રો, જૂન મહિનાથી શરૂઆતમાં, એટલે કે જૂન મહિનાની શરૂઆતમાં સાતમા પગાર પંચ હેઠળ જમ્મુ અને કાશ્મીરના કર્મચારીઓ અને પેન્શનરો અને પરિવાર પેન્શનના મોંઘવારી ભત્તામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓ, પેન્શનરો અને પરિવાર પેન્શનના મોંઘવારી ભત્તામાં બે ટકાનો વધારો થયો છે મિત્રો. ત્યારબાદ ડીએ ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થયો હતો. નવા દર એક જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવ્યા હતા. છઠ્ઠા પગાર પંચ હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભત્તા અને મોંઘવારી રાહતમાં છ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો મિત્રો. ત્યારબાદ ડીએ દર બસો ને છેતાલીસ ટકાથી વધીને બસો ને બાવન ટકા થયો હતો. હાલમાં જમ્મુ અને કાશ્મીરમાં સાડા ચાર લાખથી વધુ કર્મચારીઓ અને લગભગ બે પોઈન્ટ આડત્રીસ લાખ પેન્શનરો અને પરિવાર પેન્શન ધારકોને મોટો ફાયદો થયો છે મિત્રો.